Panch Tata. Vlog બનાવવાનો.
Welcome back to my channel. કેમ છો બધા, મજામાં? તો અત્યારે જો બધા તૈયાર થઈ ગયા છે. રક્ષાબંધન વયો ગયો, કાલે રક્ષાબંધન મનાવી લીધો બધાએ અને આજે રવિવાર છે તો નીકળ્યા છીએ બધાએ ચોરેશ્વર. અત્યારે વાગ્યા છે બે અઢી, પોણા ત્રણ થઈ ગયા કા?
junagadh થી કેટલું? ત્રીસ કિલોમીટર થાય junagadh થી.
હા, junagadh થોડુંક જ થાય છે, ત્રીસેક કિલોમીટર. હાલો આજ જઈ આવીએ બધાએ. અત્યારે જાય ત્રણ ત્રણ ચાર વર્ષ થઈ ગયા, એની પહેલા ગયા હતા, પાછા જઈએ છે અત્યારે.
રોડ સારો બની ગયો હવે ડામર.
હમ
દીપડા છે લાયન
રોડ રોડ નવા બની ગયા છે પણ મસ્તીના.
તણાઈ જાય અહીંયા, એવું પાણી આવે.
વરસાદ વરસાદ પડ્યો નથી આજ વખતે, ઓછો છે એટલે હવે પાણી હશે કે નહીં. આજ તો વળી વરસાદ થોડોક પડ્યો છે રક્ષાબંધન પછી, પાણી હશે તો ખબર પડી છે તો ના હું બધાય નકર પછી ચોરેશ્વર મંદિરના દર્શન કરીને આવતા રહે હું કા
પગ ડુબાડી એટલું તો છે પાણી.
પગ ડુબાડીને. પગ ડુબાડો જેટલું તો એમ તો હશે થોડુંક તો.
કારણ
આજ તો વાતાવરણ થઈ ગયું વરસાદનું નહીં? આજ તો જો તડકોય નથી અત્યારે, પોણા ત્રણ થયા તો અસલ મસ્તીનું છે વાતાવરણ.
હમ વાતાવરણ તો ખેતીનું છે.
ના રે ના, હમણાં ક્યાં, હમણાં તડકો પડતો તો જાણે હાવ ચોમાસું જ ન હોય, ઉનાળા જેવું થઈ ગયું.
વયસમાં બે દી તડકા પડ્યા હતા. હમ કાલે કાલે વરસાદ જેવું થઈ ગયું હતો રક્ષાબંધન.
હા, કાલ થઈ ગયું તો આમ તો
આવ્યો તો થોડા
બપોર પછી છાંટીએ છાંટીએ આવ્યા હતા.
થોડો થોડો આવ્યો હતો કા.
સેકન્ડ હેન્ડ એ ખબર નહીં કેમ ચાલે.
એને ઓલો લીધો સેકન્ડનો સેકન્ડનો એપલ આવતો. આ હોહરો કરી ગયો તો ભાઈ બાકે આખો હેઠે
સમજે
ફોન આવી નથી
એ તો જઈશ હો. છે ઓછું છે જો તો, નકર તો આખી ભૈરવ હે, આ પાણી જ નથી હાવ.
નથી પાણી હાવ નથી, બે કાંઠે જતી હોય.
જો હમણાં આવી જાહે ગણપત, શું કહેવાય ગણપત.
હમ આ ડેમમાં થોડું થોડું આવે ગણપતિ.
જો ઓલી બાજુ તો ભરેલી છે માથે, એ છલકાણી નથી હવે.
આ સોળ તારીખે વરસાદ આવી ફૂલ થઈ જાય,
આ બાજુ પાણી જ નથી હાવ, ખાલી છે.
પણ ઉપરથી ન આવ્યું હોય ને પાણી.
હમ
માધવ રેસ્ટોરન્ટ
આ રેસ્ટોરન્ટ સારું બનાવી નાખ્યું છે અહીંયા આમ તો, નાસ્તો પાણી ને બધું કરવાનું.
જમી લઈએ.
જો કેવા ફુવારા છે,
ફુવારા બધા વરસાદ ખેંચાણો ને એટલે ચાલુ કર્યું એ લોકોએ.
ફુવારા પદ્ધતિ કરી છે આમાં.
રસ્તામાં ભાગ આવે તો રાખજો.
ભાગ આવી છે ને મેંદરડા
દુકાન આવી છે તો રાખીશું.
હા, ઈ ભાગ આવી જાય દુકાનમાં
અહીંયા જ
જીવતા જીવતા
ભાગ જ.
કહેવાય ને, અહીંયા રાખી દે.
બચાવ.
મને થોડી ખબર હતી, હું હમણાં જોયું.
જો કેવું છે,
ના મેંદરડા રાખશું ને, નહીં તો જાય રોડ ઉપર છે ફુવારા આવે છે.
મસ્ત છે પિયત. ઓહો, પાણી અહીંયા સાઈડ આવી ગયું છે,
બીજા આવે જ ને, ગોળ ગોળ ફરતા હોય એટલે આવી જાય.
પટક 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 પટક
હવામાં ફુગો થઈ ગયો જો તો
હવા ભરાણે ડબલ પડ હોય ને.
તો એને કઈ હલાવતાય નથી. છોકરા દુકાને ઊભા રહી ગયા છે હવે નાસ્તો લેવા. મેંદરડા પહોંચી ગયા છે.
શું લીધું?
તીખા રંગ.
મહેન્દ્રને બચ્ચું તો જો નાનું છે આવો ખીચું એ નથી ખાધું લાગતું.
પાછા વાર્તા લઈ લે હું હજી.
હું
ભાત ખાવું હોય તો મીંડળ જ જોઈએ. અહીંયા તો દોડા મારશે તો
મેળો થવાનું લાગે છે અહીં કંઈક.
પરબત કાકોન છે એ રાવટીમ બેઠો.
ક્યાં? હા, એરિયા
આજ પાણી નતું.
છે છે એરિયો. આ નાઈ જો, અહીં જગ્યા છે કાઢે છે, એને કાઢી ત્યાં જ નાખી દો આપણે એ જગ્યા રહી.
વાત જવા દે તો
માણસો પિકનિક કરી કરીને ઘરે જવા માંડ્યા, આપણે પહોંચ્યા છે હવે.
સારું જા.
ચોરેશ્વર ગરમી જેવું થાય છે.
ત્યાં રાખી દે ને, વાંધો નહીં. ના કોઈ બોલે અહીંયા અંદર જ રાખે, અહીંયા રાખી દે.
કા ઓલી પલક્કાનો આવી
એ આને અહીંથી પાણી જતું હોય, અહીંથી આમ
મને યાદ આવે, હિંચકા પાસે કે ક્યાંક પડ્યા હતા.
મંદિરમાં હિંચકા ખાવા, બીજું હું પાણી હાવ નથી એ જોતા, નકર આમાં ના થતા આપણે.
વાં છે જો વાં આગળ.
વાંથી જવાનું. હાલો,
પેલા મંદિરે તો જાઓ.
પેલા મંદિરે આવ, ન્યા નથી જવું. આવા નાઈ જો બધાય.
અહીંયા છેડ પાણી હતું, ખબર?
આ કુંડું હવે એક રહ્યું છે મેન
જો હું બીજા ના ભૂલ જતો આમ
કોરું હતું. આ આમાં નહીં હતા આપણે, જો આમાં આમાં બેઠા બેઠા
એ શું તો બિચારી લેઘો કરીને આવીશ.
મમ્મીએ ધરારથી પહેરાયો તો રોવડાવી રોવડાવી.
એવું કઈ નતું, એને એ કપડાં ફિટિંગ કરતા પછી બદલાવા થાય એમ. વરસાદના પાણીમાં નાઈ લે હું બીજું હું.
આ મને લાગે હાઈકરું નું અહીંયા ચકડોળ રાખી દે.
આપણે મને જવું જ છે સ્કૂલના.
એ તો હોય જ અહીં સોમવાર શ્રાવણ મહિનાનું હોય, અહીંયા હાલે કઈ.
અહીંયા છે ચોરેશ્વર મહાદેવ.
અહીંયા કઈ ફિટિંગ નથી કર્યું લાગતું આ લોકો હજી. કરે છે મેળો મહાસવ બરબત કાકો બેઠા.
તો આવી રીતના મંદિર છે, અહીંયા છે આ જગ્યા, અહીંયા બાપુને રહેતા છે. એમાં બધું જમવાનું બનાવે. જો બાપુ બેઠા છે એમાં ઓલી બાજુ. અત્યારે હજી માણસો આવે છે પાંચ વાગે. આ છે મંદિર. નાવા હાલો.
તો તમે ના નાવ તો ઊભી રહી ગયો, જેમ ના હોય ના હોય.
હા, જે જાતા હોય નાતા હોય નાવા દેજો.
છોકરા ના આવી ગયો હું.
નવાઈ જાહે ભાઈ, આ અસલ કુંડું છે. કુંડા નાઈ ઘરે જઈને નાઈ લેવાનું, બીજું શું હોય. આવ્યા તો નાવું તો જોઈએ ને. વરસાદ આજે વખતે પડ્યો નહીં, પાણી નથી, નકર તો આમ જો તો આમાં બધી આ ખબર તો પડી ગઈ કે આમાં ક્યાંય કઈ છે નહીં, ગમે ત્યાં જવું હોય તો. એ આમાં પાણી હોય, આમ એવું થતું નથી જવું.
કેટલી વાર આપણે લપસા હતા ગયા પડ્યા હતા.
તમારે નથી નાવું ને?
નહીં.
બે જાવ તો અહીંયાથી, ન નાવું હોય તો.
ના, માર નથી આવું.
ઠંડુ નથી, તડકો પડ્યો ને બે રીતે ગરમ થઈ ગયું પાણી.
ઠંડુ છે પણ બહુ ઠંડુ નથી.
એ ગરમી થી હોય ને એટલે નો ઠંડુ લાગે.
અહીંયા
હાવ છીછરું છે જો અત્યારે.
અહીંયા અહીંયા ઊંડું છે અહીંયા.
એ અહીંયા આ બાજુ આવો. એ ચંપલ માં લહરે બહરે નહીં, ચંપલ કાઢ નાખવાની જરૂર.
હા, જો આ ઊંડું છે અહીંયા. અહીંયા હેઠે ઉતર.
અહીંયા આવો તો એટલા મને અહીંયા રાખો.
અહીં સેવા નથી.
વાં કેવું હતું આપણે કા
આંખો બંધ થઈ જાય.
ફોટા હારા આવી છે, ફોટા પાડી લઈએ. નવા એવું છે.
ઘા કરતો નહીં, ઘા ન કરતો.
આ અહીંયા સરસ છે જો, આ કુંડું
એટલે તો પાસેથી
બહુ પાણી છે જો. આ નાઈસ.
ના મજા આવતી જો.
એની એ આવે નીતેશ આવે ન્યા.
હા, તો અહીંયા એકલા છે. હજી કઈ ઓલું નથી બહુ.
આમાં બે જગ્યા ને નાનકડામાં બે કેવું નાનું.
આ અહીંયા આવતા રહ્યો ને. આ જોઈ જા.
પેલા વેલે ઠંડુ
લે એ શું કરે? આવી ગયો કે હે બોલો ભૈયો જાની હે એને આમળો રે પાટલો ઉતરી જાય છોલાનો. લે કોણ નીકળીને ભૈયો જાય ની અહીંયા જામાં
હે ગીત ગાઈને રીલ ઉતાર લો.
રેલ ઉતારવી અને ગીત ગા. એ અહીંયા ક્યાં જાસ? અહીંયા
ગયા છે junagadh માં તો બધે બંધ કરી દીધા, જળાશયોમાં નાવા જવાની બંધ. ઈ તહેવારમાં બંધ કર્યું. લે હવે આ તહેવારમાં જાવું ક્યાં?
હવે
સાયતમ આઠમ હમણાં આવે છે તો ચોરેશ્વર છે, પાણી વરસાદ નથી પડ્યો ને પાણી ઓછું છે, પણ તોય નાવાની મજા આવે છે.
હવે પડશે હાય તમને વરસાદ જો હમણાં આવી છે.
હા, હવે થોડોક વરસાદ પડી જાય તો મજા આવે. છોકરા એન્જોય કરી લે ને છોકરાના મમ્મી પપ્પા એન્જોય કરી લે કરવું હોય તો. ના, આપણા મન ઉપર છે કે આમાં નાવા.
શું કરે? હા આવી તપુ આવી, રીતિકા આવી, એમ જો એકના ખાડામાં
ભાઈ હું બેઠી હું એટલે થાય.
એ મંદિર છે. વાહ.
આંધળી થઈ જાય આ પેરું તો.
છોકરા આજ ફૂલ એન્જોય કરી લીધું છે, નીકળવામાં નામ નથી લેતા હાવ. હાલો હવે ઘરે જવાનું છે. કિસુ અહીંયા છે, અહીંયા આવતી રે. પગ પગ નહીં, એના તો ગાડીમાં પડ્યા છે.
હાલો હાલો હાલો, ચંપલ
ચશ્મા લઈ લ્યો તમારા. હાલો પહેરી લે પગમાં. અહીંયા નવા એવું જ છે.
હે
હા, બધે નવા એવું જ છે, ક્યાંય ઓલું નથી, ઊંડું છીછરું જ છે બધે.
તો ધ્રુવ આવતો રે. હા હા, ડોડા.
મકાઈ આ બધા ભૂખ લાગે કે શું?
હા,
હવે આમ જઈને ખાશું કંઈક બહાર.
મારી મહેંદી વહી ગઈ.
મહેંદી તો આવી ગઈ સરસ, ક્યાં મસ્ત મહેંદી. ઓલી બાજુ રે રે ને આવી, રક્ષાબંધનમાં ન આવી કાકી
આવી રક્ષાબંધન હાથની નો આવી, હાથની તો આવી. હાથમાં મેં કાલે કરી ન આવી ગઈ.
છે. એમાં બધું જમવાનું બનાવે. જો બાપુ બેઠા છે એમાં ઓલી બાજુ. અત્યારે હજી માણસો આવે છે પાંચ વાગે. આ છે મંદિર.